ગુડ મોર્નિંગ મારા મિત્રો. તો સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે અને બંધ થઈ બી થઈ ગયો છે. દેખો, પતરા પલરી ગયા છે. અને બીજું કે અમારા લાલ બંગલાનું એન્ડિંગ આવી ગયું છે. તમને પ્રૂફ બતાવું. આ જો ત્રીજા માલનું ગેલેરીનું તૂટી ગયું, એ તૂટીને અહીં પડ્યું એટલે આનું અડધું તૂટી ગયું. એટલે કેવું આ લાલ બંગલો અડી જ રહ્યો છે ગાઈસ, એમાં આવું છે. તો આ બધું છોડો, આપણે બચીએ તો સારું છે. આપણી પણ ના પડવું જોઈએ ખાલી, શું આપણી પણ ના પડવું જોઈએ. અને બીજું કે રસોડામાં જઈએ. મેં શું કરતેલો હવાર હવારમાં? કશું કરતો નતો ગાઈસ. દૂધ ગરમ કર્યું છે ફર્સ્ટ ક્લાસ. ઇસકો રખ દેતે હે. ઓ ગ્લાસ ભરાઈ ગયો ને વરસાદના પાણીથી. અહીં ઉપર ગાઈસ તો અમે, ઓ બાપા, આ તમે જુઓ બધું અડી રહ્યું છે. એટલે ધીરે ધીરે બધું પડે છે અને આ પડવાનું છે અને આ પોપડો તો પડું પડું જ થઈ રહ્યો છે. તો ચલો દૂધ પી લઈએ. તો આ ટોસ અને દૂધ ખાઈ લઈએ, કારણ કે ગાઈસ આપણે છે ને ચા નથી પીતા, એટલે આપણે દૂધ પીએ છે સવાર સવારમાં. ઈચ્છા થઈ જાય તો દૂધ લેતા આવીએ, બાકી નહીં પીતા. આજે ઈચ્છા થઈ ગઈ ફરીથી, તો દૂધ ને ટોસ ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ સવાર સવારમાં. તો ગાઈસ અત્યારે અમે આવ્યા છીએ સેવસળ ખાવા માટે, હું ને નિલેશ. તો ચલો સેવસળ ખાઈ લઈએ, પછી મળીએ તમને.
હેલો ગાઈસ, मैं गोપા ખાઉં છું.
ગાઈસને નહીં હાલવાનું?
આ ગાઈસ તો ખાતા નહીં. મારું હું તો આ ધેટ નીકળ્યું ને.
હું નીકળ્યું ઝેડ, ઝેડને ખાઈ જતા.
ધેટ. હા.
તમે જોઈ શકો છો આ બે પથરા અહીંથી ઉપાડે આપણે, કારણ કે અડી રહેલું, ખાલી મેં હાથ અડાડ્યો એમાં તો તૂટી જ ગયું. એટલે કેવું લાલ બંગલાનું અડી રહ્યું છે ને આપણે નાહવાનું બાકી છે. એની પહેલાં કચરો ફેંકી દઈએ, આ ક્લીન કરી દઈએ, પછી નહીં મળું તમને. તો ફાઇનલી આપણે નહીં લીધું છે, નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છું મેં. અને આ બાજુ બધું શું કહેવાય કચરો ને આ બધું કકડા ને એ બધું હતું, તો બધું આપણે સાફ કર્યું ને અહીંયા ડ્રમમાં પાણી બી ગંદુ છે. આ ડ્રમ આપણે ખાલી કરી વિછરીને નવું પાણી ભરવાનું છે. અને આપણે ટેપ ચાલુ કરી છે, લેપટોપ કનેક્ટ કરી છે. અહીંયા પ્લેયર એ તો તમને ખબર જ છે. ઢાંકી રાખી છે ટી શર્ટ મહાકાલની. તો ચલો થોડી વાર રહીને મળું તમને. તો ગાઈસ આપણે કરિયાણાની દુકાને ગયા હતા, ઘઉંનો લોટ અને ભીંડા લાયા છીએ. તો ચલો બનાવી દઈએ. અને અત્યારે વાગ્યા છે. તો ગાઈસ ચલો બધું સામાન લઈને જઈએ અપુન કે ઘર પે. આ જુઓ, આ જાઓ કંઈક વાતાવરણ છે અહીંયા.
આ કઈ કંપનીનો ઘઉંનો લોટ છે? અલગ જ કંપની છે ગાઈસ. ચલો મળીએ ઘરે જઈને, મળું તમને. તો ગાઈસ, આપણે ઘરે આવી ગયા છીએ. તો આ ભીંડા ધોઈ કાઢીએ, ધોઈને બનાવવાનું ચાલુ કરી દઈએ. અને આ ધાણા ને બધું એક બાજુ કરી દઈએ. આ ફ્રીમાં આલે ગાઈસ, લીલા મરચાંના ધાણા. આ જુઓ. ચલો ઇસ તપેલે મેં ડાલ દે. ચલો 500 500 ગ્રામ બધા બનાવી દઈએ. તો ફાઇનલી આપણે ભીંડા ધોઈ કાઢ્યા છે, તો બનાવી દઈએ. બનાવીને જમી લઉં ગાઈસ, કારણ કે સવારનું કશું ખાધું નહીં. અને રોટલી માટે આપણે ઘઉંનો લોટ પણ લેતા આવ્યા છે. જુઓ, આ ઘઉંનો લોટ નવી બ્રાન્ડ છે. તો ચલો બનાવી લઉં, પછી મળું તમને. અને અત્યારે વાગ્યા છે 11:54 થઈ છે ગાઈસ, એટલે કે 12 વાગે, 12 વાગે મેં ખાવા બનાવીશ. તો અત્યારે વાગ્યા છે કમ્પ્લીટ 1 બપોરના. જુઓ 1 વાગ્યો છે, 12:55 થઈ છે. અને ઘઉંનો લોટ રોટલી બનાવી દઈએ. એની પહેલાં આપણે શાક બનાવવા મૂક્યું છે, ભીંડાનું ચડાવવા મૂક્યું છે. અને આપણે થોડુંક ખસેડી લીધું છે, કારણ કે ગાઈસ હમણાં પોપડો પાડેલો તમે જોયું એ રીતે અહીં પાણી પડે છે. તો ચલો શાક જોઈ લઈએ. ઓહો, ગરમ થઈ ગયું છે ડેન્જર, 8 ડેન્જર થઈ ગયું છે શાક તો. તો ચલો શાક બની જાય એટલે ભીંડા બની જાય પછી રોટલી બનાવીએ. તો ભીંડાનું શાક અને આ બાજુ રોટલી ગાઈસ. ઓ આ દેખો ગાઈસ, આપણી રોટલી બનાવેલી આજે મસ્ત રોટલી બનાવી છે. અને રોટલીને શાક બની ગયું છે, તો ભીંડા અને રોટલી ખાઈ લઈએ, પછી મળીએ તમને. તો આપણે ખાઈ બાઈને નવરા થઈ ગયા છીએ અને પવન બી મસ્ત આવે છે અને આ બાજુ પંખો બી ચાલુ છે ગાઈસ. અને આપણે લેપટોપ લઈને બેસી ગયા છે, કલેક્શન બધું વ્યવસ્થિત કરી દઈએ, કારણ કે આપણે 12 તારીખે દશામાં આગમનનો પ્રોગ્રામ છે. ના, 13 તારીખે, 12 તારીખે નહીં, 12 તારીખે તો જાગરણનો પ્રોગ્રામ છે એનવાય સાઉન્ડમાં, અને 13 તારીખે જાનુ સાઉન્ડમાં છે દશામાનો પ્રોગ્રામ આગમન. એટલે આપણે બધું વ્યવસ્થિત કરી દઈએ કલેક્શન. ચલો બધું ઓકે કરીને મળું તમને. સાંજ પડી ગઈ છે ને રોટલી અને દહીં અને ભીંડા મિક્સ કરીને આપણે ખાઈએ છે. તો ચલો ખાઈ લઈએ અને રાતના વાગી ગયા છે 10. તો ચલો વ્લોગને એન્ડ કરી દઈએ. મળશું ના વ્લોગમાં. આ વ્લોગ બી નાનચોક જ છે. ચલો જય માતાજી, જય શ્રી રામ.